જોઈએ સમાચારો વિસ્તારથી તો અમદાવાદના નિકોલ વિસ્તારના PI દ્વારા પીએસઆઈના ત્રાસ આપવાનો મામલો સામે આવ્યો હતો, ત્યારે આરોપ લગાવનાર પીએસઆઈ જયંતિ શિયાળે તેઓ નિવેદન નોંધાવવા માટે પહોંચ્યા છે. PI કે.ડી. જાટ પર બે પીએસઆઈએ હેરાન કર્યાના આરોપ લગાવ્યા છે. પીએસઆઈના આરોપ બાદ એસીપી ઓઝાને આખી જવાબદારી સોંપાઈ છે. અમદાવાદ શહેરમાં ફરી એકવાર ખાખીને લજવતી શરમજનક વાત સામે આવી છે. નિકોલ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ જેબી શિયાળે પોલીસ ઇન્સ્પેક્ટર કે.ડી. જાટ વિરુદ્ધ અરજી કરી છે. આ અરજીમાં પીએસઆઈએ આક્ષેપ કર્યા છે કે PI કે.ડી. જાટ સતત ત્રાસ આપતા હોવાને કારણે તેમને આપઘાત કરવાના વિચારો આવે છે. ત્યારે આ મામલે પીએસઆઈ જેબી શિયાળે પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓથી માંડીને ગૃહ વિભાગ સુધી પત્ર લખ્યો છે અને રાજકીય વગ ધરાવતા નિકોલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે.ડી. જાટ ફરી એકવાર વિવાદમાં આવી ગયા છે. પીએસઆઈ જેબી શિયાળે જે પત્ર લખ્યો છે તે હાલ વાયરલ પણ થઈ રહ્યો છે. આ પત્રમાં તેમણે PI કે.ડી. જાટ પર આક્ષેપ કર્યા છે કે અવારનવાર તેઓ અપમાનિત કરે છે, સ્ટાફ સામે ગાળો ભાંડવાની સાથે અલગ અલગ ડ્યુટી સોંપીને હેરાનગતિ કરે છે. પીએસઆઈ શિયાળે લખ્યું છે કે PI જાટના ત્રાસથી તેમનો પરિવાર ખૂબ જ ડિસ્ટર્બ થયો છે. પત્ની અને બાળકો પણ હેરાન થયા હોવાથી જીવન ટૂંકાવવાનો વિચાર આવે છે. તો બીજા એક પીએસઆઈ રાજેશ યાદવ પણ સામે આવ્યા છે. તેમણે પણ કંટ્રોલ રૂમમાં ફોન કરીને પોલીસ ઇન્સ્પેક્ટર પર આરોપ લગાવ્યો કે પીઆઈના ત્રાસથી આપઘાત કરી રહ્યો છે. સાથે જ તેમણે કહ્યું કે PI જાટ તેમને વારંવાર ક્રિકેટ બંદોબસ્તમાં મોકલીને હેરાન કરી રહ્યા છે. ત્યારે પીએસઆઈ શિયાળનો આ પત્ર વાયરલ થયા બાદ તેઓ પરિવાર સાથે બહારગામ જવાનું કહીને ભેદી રીતે ગાયબ થઈ જતા હવે સમગ્ર મામલે તપાસના આદેશ આપી દેવાયા છે, જેમાં હવે એચ ડિવિઝનના એસીપી આરડી ઓઝા તપાસ કરશે.
નિકોલ પોલીસ સ્ટેશન ખાતે પીએસઆઈ શિયાળ ફરજ બજાવે છે અને તેમણે એક અરજી લખી સીપી સાહેબના નામની અને મીડિયા ગ્રુપ અને બીજા અધિકારીઓને વોટ્સઅપ કરેલું છે અને એમાં એમણે તેમના સિનિયર પીએસઆઈ જાટ સાહેબ છે એમના વિરુદ્ધ આક્ષેપો કર્યા છે કે અમારી પાસે જ ફરજ વધારે લે છે, બીજા પીએસઆઈને એમની જોડેથી ફરજ લેતા નથી અને એમને માનસિક રીતે હેરાન કરવામાં આવે છે, જેથી મને આત્મહત્યાના વિચારો આવે છે. આ પ્રકારની એમણે સિનિયર PI જાટ સાહેબ વિરુદ્ધ આક્ષેપો કરેલા છે. બીજા પીએસઆઈ પણ છે યાદવ સાહેબ, આરઓ યાદવ કરીને છે, એમણે કંટ્રોલમાં મેસેજ કરેલો છે કે મને એક ચોકી પર ફરજ બજાવવા છેલ્લા 2 માસથી હું નોકરી કરું છું અને વારંવાર બહારના બંદોબસ્ત તેમજ લોકલ બંદોબસ્ત જે કંઈ હોય વીવીઆઈપી બંદોબસ્ત એ અમને જ આપવામાં આવે છે અને બીજા પીએસઆઈ જોડેથી નોકરી આ રીતે લેવામાં આવતી નથી અને એક જ ચોકી પર રેગ્યુલર ફરજ બજાવવા દેતા નથી, વારંવાર મને બદલી નાખે છે, આવા આક્ષેપો કરેલા છે. પીએસઆઈના સ્ટેટમેન્ટ પહેલાં લેવામાં આવશે, ત્યારબાદ લાગતા વળગતા અન્ય જે કંઈ સાહેબો છે, પોલીસ કર્મચારીઓ છે એમના પણ નિવેદનો લઈશું. પીઆઈ જે જાટ સાહેબ વિરુદ્ધ જે આક્ષેપો કર્યા છે એમનું પણ નિવેદન લેવામાં આવશે અને તેમજ અન્ય વિગતે પણ તપાસ કરવામાં આવશે અને એમાંથી જે કંઈ તથ્ય બહાર આવશે એનો ઉપરી અધિકારીશ્રીને રિપોર્ટ કરવામાં આવશે.
તો આ પ્રકારના આક્ષેપો સામે આવ્યા છે, તપાસ આદેશ આપી દેવાયા છે. ત્યારે વધુ માહિતી આપી રહ્યા છે અમારા સંવાદદાતા ઉદય રંજન. ઉદય, એક ખાખીએ જ લગાવ્યા છે, ખાખી પર આ પ્રકારના આક્ષેપ. જાણવા માંગીશું કે આખરે આ કોઈ વિવાદ કઈ રીતે સામે આવ્યો અને ત્યારબાદ પોલીસ દ્વારા શું કાર્યવાહી અત્યાર સુધી આ કેસમાં કરવામાં આવી છે?
જરા તાજેતરમાં તે ઇલેક્શન પૂર્ણ થયું અને તરત જ તે ક્રિકેટ મેચનો બંદોબસ્ત શરૂ થયો. એટલે છેલ્લા ઘણા સમયથી અમદાવાદ શહેર પોલીસ જે છે એ વીવીઆઈપી મુવમેન્ટ સાથે તે ઇલેક્શનના બંદોબસ્તમાં વ્યસ્ત હતી અને ખૂબ જ કામનું ભારણ જે છે હતું. ત્યારે જ તે અમદાવાદના નિકોલ પોલીસ સ્ટેશનના પીઆઈ વિરુદ્ધ જે છે ખુદ એનો જ પોલીસનો સ્ટાફ જે છે અને પીઆઈ કક્ષાના, પીએસઆઈ કક્ષાના અધિકારીઓ જે છે એમણે આખો લેખિતમાં અને કંટ્રોલ રૂમમાં જાણ કરીને આક્ષેપ અને ફરિયાદ કરી છે કે એમની સાથે મતભેદ રાખવામાં આવે છે. કુલ 7 પીઆઈઓ છે, પરંતુ આ 2 પીઆઈઓને તે વધારે બહારની નોકરી અને બંદોબસ્તની નોકરી જે છે ફાળવવામાં આવે છે, બાકીના પીએસઆઈને કેમ નથી આપવામાં આવતી? આવા પ્રકારના પ્રશ્નો અને સવાલો જે છે ઊભા કર્યા છે. ત્યારે આખે આખા સમગ્ર મામલે જે છે હવે અત્યારે તપાસનો ધમધમાટ જે છે શરૂ થઈ ગયો છે. પીઆઈ વિરુદ્ધ જે આક્ષેપ છે તેને લઈને તે એસીપી કક્ષાના અધિકારીને તપાસ સોંપવામાં આવી છે અને અત્યારે જે પીએસઆઈ જયંતિ શિયાળ જે છે આપણે દેખાડવા જઈ રહ્યા છીએ, જે દ્રશ્યો જે કચેરી જોઈ રહ્યા છે આઈ ડિવિઝનની કચેરી છે, પરંતુ તપાસ જે છે એ એચ ડિવિઝન પાસે છે. આઈ ડિવિઝનના તાબા હેઠળ ત્યાં નિકોલ પોલીસ સ્ટેશન આવે છે અને એટલા માટેથી જ તે આ પીએસઆઈઓને પોતાનો જવાબ રજૂ કરવા માટે અથવા તો પ્રશ્ન શું હતો તે જાણવા માટેથી આઈ ડિવિઝન કુણાલ દેસાઈ જે છે એમના દ્વારા બોલાવવામાં આવેલા છે. અત્યારે એમનું નિવેદન નોંધવાની પ્રક્રિયા જે છે એ ચાલી રહી છે. હજી એક નિવેદન જે છે એમનું થશે, એચ ડિવિઝન ખાતે થશે, જેની પાસે આખે આખી આ તપાસ છે. ત્યારે તપાસના મુદ્દાઓ પૂરા થયા બાદ જે છે બંને પીએસઆઈને લગતા પીએસઆઈના નિવેદન પૂર્ણ થયા બાદ જે છે જે પીઆઈ વિરુદ્ધ એટલે કે કે.ડી. જાટ વિરુદ્ધ આક્ષેપો થઈ રહ્યા છે તેનો પણ જવાબ જે છે નોંધવામાં આવશે અને તેને પણ બોલાવવામાં આવશે. આ સહિત અન્ય પોલીસ કર્મચારીઓ જે આપણા સૂત્રો પાસેથી આપણને માહિતી મળી છે એ પ્રમાણે તો કે.ડી. જાટ જે છે માનસિક ત્રાસ અમુક લોકોને આપતા હોવાનું આપણા સૂત્રો આપણને જણાવી રહ્યા છે. ત્યારે તથ્ય શું બહાર આવે છે તપાસમાં એ જોવું રહ્યું. જણા.
જી બિલકુલ ઉદય, આભાર. તો તપાસ તો શરૂ કરી દેવામાં આવ્યો છે. હવે આ પ્રકારે પીએસઆઈ દ્વારા જે પીઆઈ પર આરોપ લગાવવામાં આવ્યો છે તેને લઈને તપાસ બાદ શું બહાર આવે છે તે હવે કાર્યવાહી બાદ જ ખબર પડશે.